જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાયનું આજના વિડીયોમાં. જો અમારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બન્યા રહેજો વિડીયોમાં છેક સુધી. આજે તો સવાર સવારમાં બધું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. હવે આ ભેંસુને નિરણ કરી દીધી છે જો, એટલે એ એની રીતે ખાય છે થોડુંક થોડુંક. અને આ પાડો છે એ અત્યારે ખાવા માંડ્યો છે, એને પાણી પાવાનું બાકી છે, એટલે હાથ પાડીને કહે છે કે મારે પાણી પીવું છે. ક્યારનો બોલતો હતો, હવે આપણે એને પાણી પીવરાઈ દઈએ. આ ભેંસને તો ત્રણેયને આગળ ફેરવી ને બધું સારું કર્યું વાળી ચોળીને, એટલે એ ત્રણેયને તો પાઈ લીધી છે. જો કુંડી ખાલી થઈ ગઈ, તો હાલો પાડાને પાઈ લઈ. પાડાની ડોલ ક્યાં ગઈ મમ્મી? એ આ જો કેટલો ઉતાવળો થાય છે પાડો. પાણી પીવું પાડા? હે, પાણી પીવું? હાલે પીવા માંડાલ. જો ફટાફટ પીવા માંડ્યો છે પાડો. પૂંછડી જો એની, કારણ કે એ તરસ્યો હતો અને હવે એને પાણી મળી ગયું છે. શિયાળો છે, તમને ખબર જ હશે કે આપણને શિયાળામાં ભૂખ કેવી લાગે, એટલે શાક રોટલો રોટલી એવું બધું હોય, એની હારે કાંક અથાણું કે પછી સલાડ એવું બધું હોય તો આપણને જમવાની વધારે મજા આવે. તો અથાણું ને એ બધું તો આપણે ઘરે બનાવીએ, બાકી હવે તો લીલી હળદર ને એવું બધું આવે. તો આજે મમ્મી ઘરે છે, તો હું ને મમ્મી આજે નવરા છીએ, તો કે હાલો આપણે પાપડ બનાવીએ. તો આજે બનાવવાના છે પાપડ. તો જો આ પાપડ બનાવવાનું શરૂ કર્યું છે મમ્મીએ. હજી તો ખીચું બનાવવાનું છે, હજી તો પાણી મૂક્યું છે ચૂલે.
આંધણ,
આંધણ આપણે પાણી મૂકી એને આંધણ કહેવાય. તો જો મૂક્યું છે પાણી, હવે શું નાખવાનું મમ્મી?
સોડાખાર, મીઠું અને ઘઉંના લોટના.
આજ શેના પાપડ બનાવવાના આપણે? તો આજે આપણે બનાવવાના છે ઘઉંના લોટના પાપડ. તો હાલો આપણે જોઈ કેવી રીતના મમ્મી બનાવે. તો જો આંધણ થઈ ગયું છે અને આંધણમાં થોડુંક જીરું નાખી દીધું છે, કારણ કે પાપડ જીરુંવાળા હોય તો એનો સ્વાદ બહુ મસ્ત આવે. અને આ છે સોડાખાર.
એટલો નાખ દો.
આટલો લોટ છે, એટલા લોટ પ્રમાણમાં નાખી દો. નાખી દીધો છે સોડાખાર. જોવો તમે, સોડાખાર નાખ્યા ભેગો કેવો ઉભરો આવ્યો.
લાવ.
લોટ નાખો. હાલો હવે લોટ નાખી દઉં.
તો જો હવે ચૂલા ઉપરથી નીચે ઉતારી લીધી છે અને વ્યવસ્થિત રીતે આખી હલાવી નાખી. જો કેવી મસ્ત સુગંધ આવે છે. જરૂર પડશે લોટની?
ના ના,
નહીં, થઈ ગયું. તો જો હવે ખીચું થઈ ગયું છે, એક થોડી વાર રહેવા દેવાનું. તો જો હવે મમ્મીએ પાપડ વણવાના શરૂ કરી દીધા છે. અહીંયા બધું જો જો આની અંદર ખીચું છે, ઢાંકીને મૂક્યું છે. અને આ જો આ કાગળ છે, કાગળની અંદર વણવાના શરૂ કરી દીધા છે. અને હું આ મશીન લઈને બેઠી છું, હું મશીનમાં કરતી જાઉં.
મને તો વેરણા કરતા હાથે ફાવે.
હાથે પણ સારા થાય, આપણે જેવો જ્યાં જાડો પતલો કરવો હોય ત્યાં કરીએ કે. તો જો આ પેલો પાપડ છે, હવે ધીમે ધીમે શરૂ કર્યા છે પાપડ વણવાના. તો હવે બધાય પાપડ વણી નાખીએ. જો આ ખાટલો મૂક્યો છે, અહીંયા ખાટલે બધાય સૂકવી દેવાના પાપડ. મમ્મી બનાવે છે પાપડ બધાય. જો એ તો હાથથી બનાવે છે, મને તો આમ પાડતા ફાવતા નથી કાંઈ. અને જો અડધા બની ગયા છે. આ જો આમ ખાટલામાં હું બેઠી બેઠી આમાં પાથરતી જાઉં છું. જો અડધા થયા છે ને હજી અડધા બાકી છે. તમે કેટલા પાપડ બનાવી નાખ્યા છે. અને આ જો હવે આ કાગળમાંથી હું ઉખાડું છું. જો કેટલી સરસ રીતે પાપડ ઉખડી જાય છે બધાય. જો પડી ગયા ને. તો હવે સાંજ પડી ગઈ, બધું કામ કરીને નવરા થઈ ગયા છીએ અને વાળું રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે બનાવવાનો છે ઓળો. તો જો મેં બેઠા બેઠા તુવેરના દાણા કાઢ્યા છે અને શીંગુના દાણા હજી કાઢું છું. અને મમ્મી લઈને બેઠા છે આજે ચણા. જે ચણા પલાળ્યા હતા 2-3 દિવસ પહેલાં, એ ચણા તડકે સૂકવી સૂકવીને હાવ જાય એવા કોરા થઈ ગયા છે, ફોફા ઉખડે એવા. તો જો હવે એ ઘંટલામાં ચણા પીસવા બેઠા છે. હાલો આપણે જોઈએ. જો આ દૂધની વાટે બેઠું છે અહીંયા રસ્તામાં. જો આ મમ્મી ઘંટલો લઈને બેઠા છે. જો આ દાળ અલગ પડતી જાય ને પછી આમાંથી ફોફાય બધાય અલગ કાઢી નાખવાના. જુઓ તમે, જો આમાં દાળ હજી તો ફોફા કાઢીને પછી હારી કરશે. જો હજી આ ચણા ધીમે ધીમે પડતા જાય. જો તમે કેટલી ઝડપથી હાલે છે, એક હાથે ચણા નાખતા જાય ને એક હાથે પીલતા જાય. જો ચારેય કોરથી બધી દાળ અને ફોફા અને બધું જો પછી બધા ફોફા ઉડાડી નાખવાના, એટલે થઈ જાય ચણાની દાળ. પછી દાળ થઈ જાય એટલે દાળ થઈ જાય એટલે પછી દાળ ખાવા રાખવાની અને બાકીનો લોટ દળાઈ નાખવાનો.
લોટ બનાવીને થઈ જાય પછી આમળોમાં જેટલો હોય.
તો જો અમારે તો અહીંયા ચણા ઘણા બધા ભેગા થાય એટલે મેં તમને કીધું એમ કે પલાળીને હૂકવીને પછી આવી રીતના એની દાળ કરી નાખીએ, એટલે દાળ તૈયાર લાવવાની નહીં અને ચણાય વપરાઈ જાય. અને કાંઈ એવા સ્પેશિયલ મશીન તો આવે નહીં દાળ કાઢવાના, એટલે જો આ ઘંટલો હોય એ ઘંટલેથી ને તે દાણા કાઢે બધાય. આ જો મમ્મી કાઢે છે એની હાથે. હવે મારા જેવી તો બેઠી હોય તો એટલો ફાસમ ફાસ હકારી ન કે ઘડીકમાં થાકી જાવ. મમ્મીએ પહેલેથી કરેલું ઘંટલામાં, કારણ કે પહેલા એવા કાંઈ મશીન નહોતા. આ તો હવે કોક તૈયાર લઈ આવે ને કોક દળાવા આપે વાર ને એવું બધું થઈ ગયા.
હવે પૂરી. હવે ફોફા લાટકીને ચોખ્ખી કરી નાખું પછી. હવે તો જાવ દોવા પેલા
ભેંસ દોવા જાવ ને.
દોવાનું મોડું થાય છે.
5 ઉપર થઈ ગયું છે. તો જો હવે દાળ કાઢવાનું કામ પૂરું થઈ ગયું છે અને હવે જાય છે ભેંસ દોવા. જો પાડાને છોડવા ગયા છે, ભેંસ અહીંયા ઊભી છે. લે લે, એને રોંગ નંબર લાગી જતો, આગળ આ ભેંસ પાસે વિયો જતો. તો જો મમ્મી ભેંસ દોવા બેસી ગયા છે, અહીંયા દોવે છે ઓલી બાજુ બેઠા બેઠા, અને આ ભેંસ ખાણ ખાય છે. જો આવું મમ્મી દોરાવા
દે તો આવો
કા દે ને કા ભાગશે ના.
કા પાટું મારશે.
હજી ઓલી બીજી કાળીને દોવાની બાકી છે, એકને દોઈ લીધી. આજે તો ઓળો અને બાજરીના રોટલા ખાઈને વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ. તો હવે એક પ્રસંગ છે નાનો એવો, તો એમાં એ જાય છે અત્યારે. આજે દાંડિયા રસ છે તો અહીંયા જાય છે અને મમ્મીને એ બેઠા બેઠા વાલળ ખૂટે છે અને હું કાંઈ નહીં, બસ આરામ કરું છું. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ આપણે. તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો અને જો મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.